જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા વહેલી વહેલી હવારમાં. ભગવાન સૂર્યનારાયણના દર્શન થઈ ગયા છે હવાર હવારમાં અને આજે કામ કરીએ છીએ આપણે ગમાણ હારી કરવાનું. જો કે આપણે બધી તળિયા સુધી તો હારી નથી કરતા, પણ ઉપર જે કુસો છે એ બધો હારો કરી નાખી, કારણ કે ગાયોને ઘાસ સરો પાછો આપીએ તો હરખું રહે. તો આજે તો ઢગલા કરી દીધા છે બધે અને જેનીના પપ્પાએ બધી ગમાણ ખાલી કરી દીધી છે.
હાલો, ગમાણ ખાલી કરવા.
હવે દિવાળી એવી છે એટલે ઢાળિયાની સાફ સફાઈ પછી ઘરની કરશું, તમે કયો એમ.
ઢાળિયા સાફ સફાઈ, પછી ઘરની
અત્યાર સુધી આપણે માંડવીની ખેતરની સાફ સફાઈ કરતા હતા, એ થઈ ગયું છે કામ. હજી આ થોડીક ફળિયામાં રખડે છે બધું ધૂળમાં, જો આવું બધું દાણા ને દૂણી, આ બધું સારું કરવાનું. પણ આને તો 2 દિવસ પડ્યું રહેવા દે તો હાલશે. પણ હવે આપણે દિવાળી હાવ નજીક આવી ગઈ છે અને કામનો કોઈ પાર નથી. ઘરે હારા કરવાના છે ને ઢાળિયું હારું. ઘરમાં વાર નહીં લાગે ને એટલી તો ઢાળિયામાં વાર લાગશે. કા તમે મદદ આપશો કે?
કુરિયર ને અત્યારે પૂરે ફૂલ ઓલો આવ્યો.
હા, ઓર્ડર છે.
કાલે આવત લેતી હતી પછી.
શિવાની બોલો, જે એની હામ હોય ને એની જ હામ એને જોઈ રહેવાનું, એટલે એ બોલાવો.
બહુ ડાઈ.
બહુ સમજણી છે, બહુ સમજણી છે, ખબર બહુ બધી પડે. શિવને જો ઓમની નિશાની પૂરી થવામાં તૈયારી જ છે હવે, સેમ એની માની જેમ ઓમ બનવાનો છે. વાગી ગયા છે અત્યારે 3 અને આજે કારે જ હતું એટલે મારા જેઠને જે થાય એ બધા સુરતથી આવ્યા હતા. તો ગાય આપણી હોનું વિયાણેલી છે તો અમને ખીરું બળી ખાવાનું મન થયું છે. તો આપણે તો ગાયને અત્યારે ટાઈમ નતો દોવાનો, બપોરે દોઈથી સવારે દોઈથી, તો પણ અત્યારે આપણે ફરી પાછી દોઈ થોડુંક દૂધ અને બળી બનાવવા મૂકી દીધી છે. બસ થોડીક વારમાં બળી, ત્રીજો દિવસ છે તો પણ મસ્ત બળી બનશે, પણ થોડીક વાર લાગશે. અને પૂર્વાને જો ભૂખ લાગી, પૂર્વા કબાટ ખોલે.
કંક ઓલી સોનું બધાય છૂટા. ઈ કે આ શું થાય છે ને એકલું. શિવાની ચોટલી તોડી નાખી હું લાગી. આઈ ના સાથી નહીં.
હા હા, આવું આવું. તો આપણે તો ધૂમશાળાનું કામ, દિવાળીનું કામ વિખેડ્યું છે. અભરાઈ માળી બધી સાફ કરીને બધું ગોઠવી દીધું છે અહીંયા. અને અહીંયા હજી હેઠે બધું રખડે છે એમને. અને આજે બધા ખાટલા વીખ્યા છે, ખાટલાને સાફ કરી કલર કરી અને જે પાટી જેની યશવી રમત રમતમાં તોડી નાખી હતી. હા લાવ હાલ, તું ઉપર હાલ, હું લઈ જાઉં. હાલો તો હું ને પૂર્વા જઈ છીએ ધાબે અત્યારમાં હવાર હવારમાં. કા પૂર્વા?
તો જેની યશવી એ ખાટલાની પાટી સાખું સાખું તોડીને કાઢી નાખી છે ને હવે એ અહીં જો ગાદી તડકે નાખી દીધી છે આપણે.
એ તો બધાને ખબર.
વાસણ બધા ઉટકાશ. હા, હું કામ શરૂ કરી દીધું જુઓ. એમ કે આ તો ગ્રે કલર છે.
હા, એમ ગ્રે હોય ને.
તરપી તર નાખ્યું.
હા.
આ વાસો થઈ ગયો.
હા, સો થઈ ગયો થોડો.
હવે
મામા દાટો.
જો શું કરે તાર પપ્પા? શું કરે પૂર્વા? પૂર્વા અત્યારમાં કવરાવે છે હો. એક તો કામનો બહરાટો બોલે ને. વાવ, મસ્ત કલર છે, ગ્રે કલર.
પેલા તું કહેતી હતી કે હવે હારો લાગે, હવે તો હારો.
વાહ યશવી વાહ, આજ મારા સપોર્ટ દીધો, મારો સાથ દીધો આજ યશવી.
અહીંયા જો. હે
નકર તો મારું હાસુ ન પડવા દે કાપડું યશવી.
યશવી, હાલો ઊભી થાવ તો બે બેનું. અહીંયા જો કાલે ધૂળ જડા પડે ને તે બધું ઢોળી નાખશો તમે. તો આવી રીતના હુકવી દીધો, તડકો આવવા દો ઘડી, બીલાને હુકાવા દે.
આ બિલ્લા આ બિલ્લા છે.
તો અડધી વસ્તુ કાલે હુકવીને ભરી લીધી ને આજે હજી થોડીક હુકવવાની બાકી હતી, જેની ઢોળવાની નથી તો પછી અહીં હુકવી દીધી છે.
લે લે લે,
ને કામની બઘડાટી બોલે છે, બઘડાટી દિવાળીમાં.
જંગલના બિલ્લા પાખા લાગે.
દિવાળી આવી કેમ?
હે હા, દિવાળી આવી ગઈ.
દિવાળી આવી. એ અડતી નહીં.
યશવી આ ઘીરે એવું છે ની.
સારું છે.
જેની કાલે કયો પાઠ તારા આ વાડી વિશે આવેલો હતો, ખાતર બનાવવાનો કયો પાઠ હતો?
ઈ હતો 12મો પાઠ.
શું નામ હતું?
નહીં નહીં, 12મો પાઠ નતો.
જેની બેનની ઓર્ગેનિક ખેતીનો પાઠ આવ્યો છે, જેની ઘેરે આવીને સીધા પામ જોવો તો સીધા રોપડા જ રોપવા પડી. કે હું તે પામ દિવસે હું કચરો કાઢીને ડોલમાં ભરતી થઈ ને જેની કે મમ્મા કચરાનો કે ખાતર બને હોય કે.
Vermi compost.
હા, વર્ગી કંપસ.
આવું શીખવાનું ભણતરમાં હો, જેની છે એ મેન વસ્તુ છે જીવનમાં. આ વસ્તુ આગળ આવવાના છે, આ વસ્તુ કરવી જ પડશે. જૈવિક ખેતી તો
જેની ને યશવીને જે શોખ હોય એ થાય, કામ કરે,
ખાતર ભણતરમાં આવ્યું એ વસ્તુ સારું કહેવાય.
કામ કરે એનું કામ, આળા ચઢે એનું કામ નહીં. કાં જેની કરે કે
મહેનત વધે.
મમ્મી, મહેનત જેમ વધતી જાય ને એમ આપણે છે ને પાસ થતા જઈએ કે.
હા.
આપણે લાણી વરસાદ વરસતા વરસાદમાં લઈ લીધી ને હજી જે માણસને બાકી છે એ જો ટ્રેક્ટરની બહાટી બોલે છે.
હા.
મામા,
ખેડૂતો અત્યારે ધોડતા થઈ ગયા.
ધબધબાટી લાણી હાલે છે.
હા.
અને પેલાના જમાનામાં હું નાનો હતો ને ત્યારે જોતો ને, તો અત્યારે બળદ ગાડા ધબધબાટી જતા, એને બદલે ટ્રેક્ટર જાય.
કેટલા મસ્ત અવાજ આવતો કા ઘૂઘરાનો.
ઘૂઘરા હોય, એકા બીજા સડા સડી હો, આમ ઓલાના બળદ આગળ થઈ પેલા મારા બળદ આગળ થઈ જાય, એવું બધું હતું.
મારા દાદા મારા ગઢામને એમ કહેતા કે વહેલા 4 વાગે ખાણ મૂકી દેજો, પછી સાંજે બળદ ઝૂતીને સાંજે ઘરે આવે ને ત્યાં લાણીમાં, ત્યારે બળદ હતું ઢોકળા બાફતા બાજરાના લોટના હળદર નિમક નાખીને, કારણ કે એ કહે કે લાણી એટલે એની માટે હાર્ડ કામ હોય, તો એની ખોરાકે ગઢિયા એનો હાર્ડ કરતા કા.
હા, અત્યારે તો કોઈ બળદ રાખવા રાજી નથી, બોલો.
પેલા તો આપણે છે એક બે એક જોડી બળદ રાખવા પડે.
આપણે ગાયો તો રાખીએ છીએ, આપણે એટલી જમીન નથી ને, આ તો મોટી મોટી જમીન હોય.
હા, થોડી જમીન હોય તોય આપણે ઘરના બળદ બનાવવાના છે.
હા, આપણે ઘરના બળદ બનશે.
આપણે ધોતા ધોતા કામ છે ને પેલા પંખાનું વશમાં લઈ લીધું, કારણ કે પંખે એટલી ધૂળ ચડી ગઈ હતી ને એમ થાય કે ધૂળ ઝાડા પછી પડશે, પેલા પંખાના ધૂળ ઝાડા કરી નાખી. એટલે અંદરનો પંખો તૂસાઈ ગયો છે અને હવે આ પંખો રહ્યો બાકી. કેવાય પંખા પણ પંખા હોય એટલી ધૂળ લઈ લ્યો. કેટલી ઝીણી ધૂળ અંદર છોટી હતી.